ફ્રેન્ડ્સ, આવી રીતના ના હોય કે આ તો હાવ સાફ સાફ નાઈન સાફી થઈ ગયું.
તું મોટી મોટી.
Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે કરવાનું છે ચેલેન્જ, કેમ કે આજે છે રવિવાર અને આજે આપણે કરવાનું છે રવિવારનું સ્પેશિયલ ચેલેન્જ, એટલે કે ભૂંગળા બટેટાનું ચેલેન્જ કરવાનું છે આપણે. તો જો આરાધ્યાનું આવી ગયા છે અને
હાય ગાઈસ,
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
કરીએ.
જો આપણે ભૂંગળા બટેટા માટે જો ભૂંગળા અને બટેટા લઈ લીધા છે. અને ફ્રેન્ડ્સ, જો હવે આપણે છે ને ચેલેન્જમાં એક ટ્વિસ્ટ છે, ટોમેટો કેચઅપ હશે અને એક આપણે કાશ્મીરી આપણે નવી ચટણી મરચાંની એ હશે. હવે એને આપણે આમ સ્પિન કરીને જોવાનું છે કે કોને ક્યુ આવે છે. તો ચાલો હવે જોઈએ છે કે કોને ક્યુ આવે છે, એટલે કે કોને ચટણી આવે છે અને કોને ટોમેટો કેચઅપ આવે છે. તો હવે ફ્રેન્ડ્સ, જો આરાધ્યાને કેચઅપ આવી જાય તો સારું, કેમ કે જો એને ચટણી આવશે ને તો પછી ખાઈ નહીં શકે, કેમ કે એ
ઓ હેલો, હું જ જીતી. દીકુ હાર જીતમાં તો થાય. જો હું જો હું આ ખાઈ શકી ને તો તારે મને પાંચસો રૂપિયા દેવાના,
અને હું ખાઈ શકું તો
તો હું તને એક રૂપિયો દઈશ.
તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યા હવે ચેક કરે છે અને પછી આપણે
વાહ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. હા,
તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યા તો લઈ લીધી છે અને હવે મારે આ વધી, તો હવે જોઈએ છે કોના નસીબમાં શું આવે છે.
દસ પેલા two two
તો પેલા આરાધ્યા જ ખોલશે, આરાધ્યા લીધી હતી.
two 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 two.
તો ફ્રેન્ડ્સ, ચાલો હું ખોલી નાખું. તો ફ્રેન્ડ્સ, મારે એવું છે ટોમેટો કેચઅપ અને સ્વાભાવિક છે કે આરાધ્યાને એવું છે લાલ મરચું.
ये मेरा दुश्मन।
તો આરાધ્યાને એવું છે લાલ મરચું અને મારે એવું છે ટોમેટો કેચઅપ. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે કરી નાખીએ.
તો આપણે આ પ્લેટું લઈ લીધી છે બે,
નાખું. તો ફ્રેન્ડ્સ, જો મારે એવું છે ટોમેટો કેચઅપ અને આરાધ્યાને એવું છે ચટણી. તો હાલો હવે છે ને આપણે ડીશમાં નાખી લઈએ પછી આપણે ચેલેન્જ ચાલુ કરીએ.
અને આ ફ્રેન્ડ્સ
અને ફ્રેન્ડ્સ, જો પહેલાં છે ને આપણે ડીશમાં છે ને પાંચ પાંચ ભૂંગળા રાખવાના છે, એટલે પાંચ પૂરા થઈ જાય પછી પાછા પાછા છે ને પાંચ લેવાના છે.
વન
તો ચાલો આપણે છે ને એ લઈ લઈએ.
ટુ થ્રી, મને થ્રી તમે ચાર five one two three four one two three four. હજી
તો ફ્રેન્ડ્સ, જો આપણે પ્લેટમાં છે ને ભૂંગળા બટેટા લઈ લીધા છે અને ચાલો હવે નાખવાનો છે ટોમેટો કેચઅપ અને લાલ મરચું. તો ફ્રેન્ડ્સ, પહેલાં છે ને હું કેચઅપ નાખી લઉં.
તો ફ્રેન્ડ્સ, જો મારે કેચઅપ તો નખાઈ ગયો છે અને હવે આરાધ્યાને નાખવાનું છે લાલ મરચું.
હું ના
તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યાને પણ હવે લાલ મરચું નખાઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
ફ્રેન્ડ્સ, મારા દસ પૂરા થઈ ગયા, મારા પંદર. હા હા લોદર.
ફ્રેન્ડ્સ, હજી ગેમ પૂરી થઈ નથી તો પણ
તું ફ્રેન્ડ, મારા પંદર હે. ચાલ ચાલ જલ્દી કર.
ઉગા ઉગા ઉગા.
The Muffin Man who lives on Drury Lane?
હે, વીસ થઈ ગયા. Loser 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 loser.
લાગ્યું?
બધા પૂરા થવાયું. ના, હવે તો ફ્રેન્ડ કેટલી ધીમે ધીમે ખાઈ દો. વીસ પૂરા, પચીસ માં.
ફ્રેન્ડ્સ, અત્યારે કોમ્પિટિશન છે ને બરાબર જ છે, પચીસ પચીસ.
બટાકા, બટેટા.
શું કરવાનું?
ત્રીસ.
તો ફ્રેન્ડ્સ, જો હવે છે ને આપણે કર્યું હતું તો ભૂંગળા બટેટાનું ચેલેન્જ, પણ એન્ડ આવ્યો ને ત્યાં સુધીમાં તો છે ને આ ચીટિંગ ચેલેન્જ બની ગયું. એટલે જો આરાધ્યા છે ને છેલ્લે છેલ્લે હમણાં ચીટિંગ કરી હતી અને મારો હાથ પણ જો હવે બગાડી નાખ્યો છે. એટલે ફ્રેન્ડ્સ, જો આમ તો આરાધ્યા જ વિનર કહેવાય, કેમ કે છે ને એને લાલ મરચું આવ્યું હતું તો પણ એને ઘણા બધા ભૂંગળા એને ખાઈ લીધા એમાં એમાં. ફ્રેન્ડ્સ, વિનર આપણે ચેલેન્જની આરાધ્યા છે. અને ફ્રેન્ડ્સ,
પાંચસો રૂપિયા રોકડા દે, રોકડા.
મેરે પાસ નહીં હે, નહીં. તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યા છે ને આ ચેલેન્જ જીતી ગઈ છે અને ફ્રેન્ડ્સ એને આપણે ઇનામમાં આપવાના છે પાંચસો રૂપિયા. તો ફ્રેન્ડ્સ, આપણે આપી દઈએ.
આહા ફ્રેન્ડ, my first award, પાંચસો રૂપિયા.
Congratulations.
Thank you. It's okay. પાંચસો રૂપિયા નાખી દઉં ગળામાં.
તો ફ્રેન્ડ્સ, આરાધ્યા છે ને એનો ગલો બાજુમાં જ રાખ્યો હતો કે ક્યારે મને ઇનામ મળે ને હું મારા ગલામાં નાખું. તો ફ્રેન્ડ્સ, જો ખાતે હુએ. હવે તો ફ્રેન્ડ્સ, જો હવે છે ને આ ચેલેન્જને આપણે એન્ડ કરીએ. અને ફ્રેન્ડ્સ, જો તમને મારું આ ચેલેન્જ પસંદ આવ્યું હોય તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને અને ફ્રેન્ડ્સ, આના પછી અમે કયું ચેલેન્જ કરીએ એ પણ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ફ્રેન્ડ્સ, હવે મળીએ નવા બીજા બ્લોગ સાથે. Thank you so much for watching this video.
અને આ Friend બહુ તીખું લાગે છે, તોય મેં દીધું.
Bye. જો ફ્રેન્ડ્સ, અને તીખું તો લાગતું હતું પણ પહેલાં બોલી નહીં તો પણ જીતી ગઈ આરાધ્યા. ઓકે, તો ફ્રેન્ડ્સ, હવે જો આ વ્લોગને આપણે એન્ડ કરીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ નવા બીજા વ્લોગ સાથે. Thank you so much for watching this video. Bye.